અંકલેશ્વર શહેરની યુનિયન બેન્કમાં ચકચારી ધારના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર થયેલ આરોપીને પોલીસે બિહાર ખાતેથી ઝડપી પાડ્યો હતો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ નાસ્તા ફરતા આરોપીઓ અને પેરોલ જમ્પમાં ફરાર આરોપીને ઝડપી પાડવા માટે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેરની યુનિયન બેન્કમાં ચકચારી ધારના ગુનામાં છેલ્લા દોઢ વર્ષથી પેરોલ જમ્પ કરી ફરાર થયેલ આરોપી બિહારના ભાગલપુર ખાતે ફરી રહ્યો છે જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને રામપુર ખુર્દમાં રહેતા રાહુલકુમાર રાજકુમાર મંડલને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ ચાર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ સાંજે ચારેક વાગ્યાના સમયે પાંચ અજાણ્યા બુકાની ધારી લૂંટારાઓ બે બાઇક ઉપર આવી અંકલેશ્વર શહેરમાં નાકા પાસે આવેલ યુનિયન બેંકમાં બેંક કર્મચારીઓ તથા ગ્રાહકોને તમનશા બતાવી ભયભીત કરી બંધક બનાવીને બેંકની તિજોરીમાંથી રોકડા રૂપિયા ચુમ્માલીસ લાખ ચોવીસ હજાર પંદર થેલાઓમાં ભરી ધાડ કરી નાસી છૂટ્યા હતા